મનોવિજ્ઞાનની જે સિરીઝ ચાલી રહી છે મિત્રો, એની અંદરમાં આજે આપણે બુદ્ધિ ટોપિક જે છે, બરાબર, એના એમસીક્યુ જે છે સોલ્વ કરવાના છીએ. કેળવણીની જેમ આ ટોપિક પણ જે છે મોટો છે, એટલે આની અંદરમાં પણ બે ત્રણ લેક્ચર જે છે શૂટ કરશું આપણે, બરાબર. અને આગલા લેક્ચર જો હજુ જોયા ન હોય તમે તો એકવાર જોઈ લેજો અને જોઈ અને પછી બીજા મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. ચાલો આજે બુદ્ધિ જે ટોપિક જે છે એના એમસીક્યુ આપણે જોઈએ. સૌથી પહેલો એમસીક્યુ જે છે મિત્રો, બરાબર, એ જોઈએ કે બુદ્ધિ શબ્દ મૂળ કઈ ધાતુ ઉપરથી ઉતરી આવેલો છે? બુધ ધાતુ, વિદ ધાતુ, પઠ ધાતુ કે પછી જ્ઞા ધાતુ, બરાબર. તો કે ભાઈ આ બુધ ધાતુ જે છે ને એ આપણો જવાબ આવે છે. શું આવે છે? બુધ ધાતુ. હવે એ શેમાંથી આવ્યો? તો કે સંસ્કૃત ભાષાનો શબ્દ છે. કેવો છે? સંસ્કૃત ભાષાનો જે બુધ ધાતુ છે એના ઉપરથી બુદ્ધિ શબ્દ આવ્યો છે. ચાલો એના પછી જે છે બીજો એમસીક્યુ જોઈએ. બુદ્ધિ માટેના નોઈસ અને નોઈસિસ, બરાબર, આ શબ્દો છે એ કઈ ભાષા સાથે સંબંધિત છે? લેટિન ભાષા, અંગ્રેજી ભાષા, ગ્રીક કે પછી સંસ્કૃત ભાષા, બરાબર. તો આ બે શબ્દો જે છે ને ભાઈ, આ એક અને આ બે, આ બંને શબ્દ છે એ ગ્રીક ભાષા સાથે સંબંધિત છે, એટલે આપણો જવાબ છે સી આવશે. અને આ બંને શબ્દનો અર્થ શું થાય ભાઈ? તો કે એ બંને શબ્દ જે છે એનો અર્થ થાય સાચા જ્ઞાનનું ઉત્પત્તિ સ્થાન, બરાબર, યાદ રાખજો. ચાલો આગળ, બુદ્ધિનું મુખ્ય લક્ષણ શું છે? બરાબર, મુખ્ય લક્ષણ છે શું છે? નિયમોનું પાલન કરવું, માહિતી યાદ રાખવી, નવી સ્થિતિમાં અનુકૂળ વર્તન કરવું કે પઠન અને લેખન કરવું, બરાબર. તો અહીંયા જે છે ને એનું લક્ષણ એ છે કે કોઈ પણ પરિસ્થિતિ નવી આવે ને ત્યારે એ નવીન પરિસ્થિતિમાં જે છે એને અનુકૂળ થઈ અને વર્તન કરવું, બરાબર, એની સાથે અનુકૂલન સાધવું. એટલે આપણો જવાબ જે છે અહીંયા સી આવશે મિત્રો, બરાબર. ચાલો એના પછી ચોથો પ્રશ્ન, બુદ્ધિ એ કઈ પ્રકારની પ્રક્રિયા છે ભાઈ? બરાબર, તો કે શારીરિક, માનસિક, ભૌતિક કે પછી યાંત્રિક. તો બુદ્ધિ જે છે ને મિત્રો એ આપણા મગજ સાથે, મસ્તિષ્ક સાથે જે છે સંકળાયેલી પ્રક્રિયા છે, એટલે એને માનસિક પ્રક્રિયા કહેવાય. કેવી કહેવાય ભાઈ? એટલે આપણો જવાબ છે એ બી આવશે. ચાલો એના પછી બુદ્ધિનો મુખ્ય ઉદ્દેશ શું છે ભાઈ? બુદ્ધિ જે છે એનો મુખ્ય ઉદ્દેશ શું? તો કે પુસ્તકોનું જ્ઞાન મેળવવું, અંધ અનુસરણ કરવું આંધળાની જેમ, સમસ્યાનો ઉકેલ લાવવો કે પછી અન્યની નકલ કરવી, બીજાની નકલ કરવી. હવે આની અંદરમાંથી જે છે ને ભાઈ મુખ્ય ઉદ્દેશ્ય જે છે બુદ્ધિનો એ છે કે સમસ્યાઓનો ઉકેલ લઈ આવવો. શું લઈ આવવું? સમસ્યાઓનો ઉકેલ. ચાલો એના પછી સ્પિયરમેનની દ્રષ્ટિએ બુદ્ધિના વિધાનો સમજવાના છે, બરાબર. બુદ્ધિ જે છે એના વિધાનો આપ્યા છે સ્પિયરમેનની દ્રષ્ટિએ, બરાબર, અને પછી સાચો ઉત્તર આપવાનો છે, બરાબર. આપણી સામે જો અહીંયા વિધાનો જે આપ્યા છે આર્ય, જો અહીંયા વિધાનો છે, બરાબર. વિધાન જે છે એની અંદરમાં શું કીધું છે પહેલા વિધાનમાં કે સ્પિયરમેને બે પ્રકારની બુદ્ધિ વિશેની વાત કરી છે, જી ફેક્ટર અને એસ ફેક્ટર, બરાબર. જી અને એસ એટલે જી ફેક્ટર અને એસ ફેક્ટર. બીજું વિધાન છે એની અંદર મેં એવું કીધું જી ફેક્ટર એ સામાન્ય બુદ્ધિ છે, બરાબર, એ દર્શાવે છે. વિધાન ત્રણની અંદર મેં એવું કીધું કે એસ ફેક્ટર એ દરેક કાર્ય માટે અલગ બુદ્ધિ દર્શાવે. દરેક કાર્ય માટે અલગ બુદ્ધિ એટલે વિશિષ્ટ બુદ્ધિ થઈ. કઈ થઈ?
બરાબર. એટલે આ પેલું વિધાન એ સાચું છે, બીજું સાચું અને ત્રીજું સાચું, ત્રણે ત્રણ વિધાન સાચા. જોવો જોઈએ આમાં આપણો જવાબ ક્યાં આવે છે? માત્ર એક અને બે, બે અને ત્રણ અને બધા જ સાચા કે ફક્ત એક? આ રહ્યો, જો આપણો જવાબ મળી ગયો. સી જે છે એ આપણો સાચો જવાબ છે. બધા જ વિધાનો આપણા એ સાચા છે. ચાલો એના પછી આલ્ફ્રેડ બિનેની બુદ્ધિ વ્યાખ્યા મુજબ, બરાબર, નીચેનામાંથી શું છે ટૂંકમાં જોઈએ કે બુદ્ધિ એ નિશ્ચિત શક્તિ છે જે જન્મજાત મળે જ બધાને, બરાબર. ઘણા એવું હોય મળતી હોય પણ ઉપયોગ ન કરતા હોય એવું બને ને ભાઈ. જોઈએ આગળ બીજું, બુદ્ધિ એ નિશ્ચિત ગુણવત્તાવાળી સામર્થ્યતા છે, ચોક્કસ ગુણવત્તાવાળી સામર્થ્યતા. ત્રીજું એવું કીધું છે યોગ્ય વિચાર, યોગ્ય નિર્ણય અને સ્વવિવેચન કરવાની શક્તિ. કે પછી બુદ્ધિ માત્ર વાંચન અને લેખન છે. હા, વાંચ્યા જ રાખે લખ્યા જ રાખે એ જ બુદ્ધિ છે? ના, બુદ્ધિ એ શું છે? તો કે ભાઈ બુદ્ધિ આલ્ફ્રેડ બિનેની દ્રષ્ટિએ જે છે ને એના મતે યોગ્ય વિચાર છે, યોગ્ય નિર્ણય અને સ્વવિવેચન કરવાની શક્તિ છે, બરાબર. એટલે આપણો જવાબ જે છે મિત્રો અહીંયા સી છે એ સાચો જવાબ આવશે. ચાલો એના પછી બુદ્ધિ એ શીખવા, સમજવા અને લાગુ પાડવાની ક્ષમતા છે. શું છે? શીખવા, સમજવા અને લાગુ પાડવાની ક્ષમતા છે. આ વ્યાખ્યા અનુસાર બુદ્ધિની કઈ ભૂમિકા જે છે દર્શાવાય છે? શું કહે છે ભાઈ? દર્શાવાય છે. ગ્રંથ યાદ કરવાનો અભ્યાસ, વિચારોને મૂલ્યવિહિત રીતે માનવો, કે પછી લાગણી પર આધાર રાખવો, કે જ્ઞાનનો ઉપયોગ કરી અને ઉકેલ લાવવો. શું કીધું છે? હજી એકવાર સમજીએ. શીખવા, સમજવા અને લાગુ પાડવાની ક્ષમતા, બરાબર. તો એ કઈ ભૂમિકા દર્શાવે? તો કે ભાઈ એ જે છે જ્ઞાનનો ઉપયોગ કરી અને એનો ઉકેલ લાવવાની ભૂમિકા દર્શાવે છે. એટલે આપણો ડી જવાબ છે સાચો આવશે અહીંયા. ત્યાર પછી વિદ્યાર્થીના બુદ્ધિ સ્તર મુજબ, જો ભાઈ બધા વિદ્યાર્થીનું બુદ્ધિ સ્તર અલગ અલગ હોય એ મુજબ શિક્ષણ આપવું જોઈએ, બરાબર. આ વાક્ય કઈ શૈક્ષણિક દ્રષ્ટિનો ભાગ છે? કે અભ્યાસક્રમ કેન્દ્રિત, વિદ્યાર્થી કેન્દ્રિત અભિગમ, શિક્ષક કેન્દ્રીય અભિગમ કે અનુશાસન આધારિત અભિગમ? તો અહીંયા વિદ્યાર્થી કેન્દ્રમાં છે. શું કીધું છે? વિદ્યાર્થી બુદ્ધિ સ્તર મુજબ શિક્ષણ આપવું જોઈએ. તો અહીંયા આપણો જવાબ છે એ બી આવશે, વિદ્યાર્થી કેન્દ્રિત અભિગમ. ચાલો એના પછી ઉચ્ચ બુદ્ધિ ધરાવતા વિદ્યાર્થીની ઓળખ કઈ રીતે થાય ભાઈ? બરાબર, કે ક્લાસરૂમમાં કોઈ વિદ્યાર્થી જે છે ઉચ્ચ બુદ્ધિ ધરાવે છે તો એની ઓળખ કઈ રીતે કરવી? તો કે કોઈ પ્રશ્ન પૂછે જ નહીં તો હે તે પ્રશ્ન ઉકેલવામાં રસ લે. બીજું એના પછી છે તે પ્રતિસ્પર્ધામાં ભાગ નહીં લે, કે પછી તેને મદદ વગર કંઈ સમજાતું નથી. હવે તો ઉચ્ચ બુદ્ધિવાળો વિદ્યાર્થી હોય ને સાહેબ, એ તે પ્રશ્ન ઉકેલવામાં રસ લે, આપણા માટે પ્રશ્ન નવા ઊભા કરે, સમજ્યા? બરાબર, કે સર આનું શું થાય ને ઓનું શું થાય, બરાબર. એટલે આપણો જવાબ છે બી આવશે. એના પછી છે બુદ્ધિ એવી ક્ષમતા છે. કેવી ક્ષમતા છે? તો કે એવી ક્ષમતા છે જેમાં વ્યક્તિ જે છે આસપાસના વાતાવરણનું અર્થઘટન કરે, અર્થઘટન કરી શકે છે અને અનુકૂળ પ્રતિસાદ આપી શકે, બરાબર? અર્થઘટન કરી એટલે કે સમજી અને પછી એને અનુરૂપ જે છે યોગ્ય છે જવાબ આપે છે. આ વ્યાખ્યા શું દર્શાવે છે? તો કે બુદ્ધિનો પ્રયોગાત્મક દ્રષ્ટિકોણ દર્શાવે, બુદ્ધિનો આધ્યાત્મિક દ્રષ્ટિકોણ, કે બુદ્ધિનો દૈવી લક્ષ્મી દ્રષ્ટિકોણ, કે પછી બુદ્ધિનું તત્વજ્ઞાન આધારિત દ્રષ્ટિકોણ. હવે શું કહે છે? તો કે આસપાસના વાતાવરણ છે એનું અર્થઘટન કરે, બરાબર? એટલે પ્રયોગાત્મક દ્રષ્ટિકોણ કહેવાય. કેવો કહેવાય? અને પછી એનો જવાબ આપે, એટલે આ પ્રયોગાત્મક દ્રષ્ટિકોણ એ જે છે આવશે આપણો સાચો જવાબ. ચાલો એના પછી બુદ્ધિના લક્ષણ તરીકે કયું યોગ્ય નથી એવું કીધું. શું કીધું ભાઈ? લક્ષણ તરીકે કયું યોગ્ય નથી? અનુકૂલનશીલતા, અનુકૂળન નહીં અહીંયા અનુકૂલનશીલતા, લવચીક વિચાર, હઠીલાપણું કે અનુભવનો ઉપયોગ, બરાબર? તો અહીંયા જે છે ને યોગ્ય નથી એવું કીધું છે, તો અહીંયા હઠીલાપણું ન આવે ભાઈ, બરાબર? સાચો જવાબ આપણો સી આવશે. ચાલો એના પછી બુદ્ધિશાળી બાળકના લક્ષણો તરીકે નીચેના પૈકી કયો સમાવેશ થઈ શકે? બરાબર? શું કીધું છે કે ભાઈ બુદ્ધિશાળી જે બાળક જે છે એના લક્ષણો તરીકે નીચેનામાંથી શેનો સમાવેશ થઈ શકે? હંમેશા શાંત રહે, બુદ્ધિશાળી હોય, નવી સમસ્યાઓનો ઉકેલ શોધે, ચિંતાઓથી દૂર રહે અને પછી સમજ્યા વગર જવાબ આપે. હવે આની અંદરમાં જે છે આપણો મિત્રો સાચો જવાબ જે છે એ બી આવશે, કે નવી સમસ્યાઓનો એ ઉકેલ શોધશે. ચાલો એના પછી બુદ્ધિ એ દૈનિક જીવનમાં, દૈનિક એટલે રોજબરોજનું જે જીવન છે એની અંદરમાં તર્ક શક્તિથી કામ લેવાની, સમસ્યાઓનો ઉકેલ લાવવાની અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા છે. આ વ્યાખ્યા કોણે આપી છે? બરાબર? બીને આપી છે, વેક્સલર આપી છે, ગાર્ડનર આપી છે કે પછી સ્ટર્નને આપી છે? બરાબર? અહીંયા આપણો જવાબ છે ને એ આવશે બી, બરાબર? ડેવિડ વેક્સલર. કોણ? ડેવિડ વેક્સલર જે છે એણે આ વ્યાખ્યા આપી છે, એટલે બી સાચો જવાબ આપણો આવશે મિત્રો. ત્યાર પછી બુદ્ધિના પ્રકારો અને તેના ઉદાહરણો સાચી રીતે મેળવો, બરાબર? હવે અહીંયા એક જોડકું આપ્યું. શું આપ્યું છે ભાઈ? બુદ્ધિના પ્રકારોનું અને ઉદાહરણો એ તમારે સાચી રીતે ગોઠવવાના છે. જોઈએ અહીંયા બુદ્ધિનો પ્રકાર આપ્યો છે અને આ બાજુ છે ઉદાહરણ આપ્યું છે, બરાબર? હવે ભાષાત્મક બુદ્ધિ જે છે પેલું, બરાબર, એ બુદ્ધિનો પ્રકાર છે અને એની સામે ઉદાહરણ આપ્યું છે. ભાઈ એમાં કોણ આવી શકે? તો કે ભાષાત્મક બુદ્ધિ જે છે એ કોની પાસે હોય? આમાંથી નીચેમાંથી કલાકાર, ડિઝાઇનર, નેતા, શિક્ષક, લેખક, કવિ કે સંગીતકાર, ગાયક? તો કે ભાઈ આની અંદરમાં જે છે ને એ લેખક અને કવિ જે છે એની પાસે ભાષાત્મક બુદ્ધિ હોય. તો છે પેલાની અંદરમાં ત્રીજું એવું ક્યાં છે? આમાં પેલાની અંદરમાં ત્રીજું નથી. હાલો આ નીકળી ગયું, આ નીકળી ગયું, આમાં છે અને આમાં છે, એક અહીંયા છે અને એક અહીંયા છે, બરાબર? ચાલો એના પછી સંગીત બુદ્ધિ. સંગીત બુદ્ધિ કોની અંદરમાં હોય ભાઈ? તો કે સંગીતકાર અને ગાયકો એની અંદરમાં હોય. બીજાની સામે ચોથું, બરાબર? જુઓ છે આમાં બીજાની સામે ચોથું છે, તો કે હા ભાઈ છે, આમાં નથી, બરાબર? એટલે આ નીકળી ગયો આપણું. મિત્રો આપણો જવાબ આપણને મળી ગયો, પણ છતાંય આપણે સોલ્વ કરી લઈએ પહેલા. બીજાની સામે ચોથું. અવકાશીય બુદ્ધિ કોની પાસે હોય? તો કે કલાકાર અને ડિઝાઇનર હોય, બરાબર? એ કલ્પના શક્તિથી વધારે સારું વિચારી શકતા હોય, એની પાસે જે છે આવી બુદ્ધિ હોય, એટલે ત્રીજાની અંદરમાં જે છે એ પહેલું આવશે. ક્યાં ગયું? હા, ત્રીજાની અંદરમાં પહેલું. ત્યાર પછી આંતરવૈયક્તિક જે છે બુદ્ધિ, તો કે નેતા અને શિક્ષક પાસે હોય, બરાબર. પછી તો કે ડી ની અંદરમાં જે છે એ બીજું. આપણો સાચો જવાબ છે આપણને ઓલરેડી મળી જ ગયો હતો, પણ જોડકું સોલ્વ કરવું મિત્રો પડે આપણે. બરાબર? ચાલો જોઈએ એના પછીનો પ્રશ્ન. વિશિષ્ટ બુદ્ધિ, વિશિષ્ટ બુદ્ધિ એને શું કીધું છે? એસ ફેક્ટર કીધું, હમણાં જ આગળ વાત કરી, બરાબર. ની કલ્પના કોણે રજૂ કરી? બરાબર, બે ફેક્ટર છે, એક જી ફેક્ટર અને બીજો એસ ફેક્ટર, બરાબર. જી એટલે સામાન્ય બુદ્ધિ અને એસ એટલે સ્પેશિયલ. આની જે વાત જે છે એની કલ્પના કોણે રજૂ કરી? બરાબર, તો કે થોર્નડાઇકે રજૂ કરી, ગાર્ડનરે કરી, સ્પિયરમેને કરી કે પછી સ્ટર્નબર્ગે કરી, બરાબર. તો કે આ બે છે ને એની વાત જે છે એ સ્પિયરમેને કરી છે. કોણે કરી છે? સ્પિયરમેને. એટલે આપણો જવાબ છે એ સી આવશે. ચાલો એના પછી નીચેના નિવેદનો. હવે આ જે નિવેદન આપ્યા છે કે વાંચી અને સાચા નિવેદનો શોધવાના છે એની અંદર. પહેલું નિવેદન મિત્ર એવું આપ્યું છે કે બુદ્ધિ માત્ર જ્ઞાન મેળવવાની શક્તિ છે. શું કીધું છે? બુદ્ધિ માત્ર જ્ઞાન મેળવવાની શક્તિ છે. બીજું નિવેદન શું આપ્યું છે? કે બુદ્ધિ એ અનુભવ, તર્ક અને સંજ્ઞા શક્તિમાં સંકલનથી બનેલી છે. અહીંયા પહેલામાં શું કીધું? જ્ઞાન મેળવવાની શક્તિ. બીજામાં શું કીધું? તો કે અનુભવ, તર્ક અને સંજ્ઞા શક્તિના સંકલનથી બની છે બુદ્ધિ. અને ત્રીજામાં વિધાનમાં એવું કીધું નિવેદનમાં કે એક વ્યક્તિને આઈક્યુ એ તેના શૈક્ષણિક સફળતાનો સંપૂર્ણ અહેવાલ આપે છે. એના આઈક્યુ ઉપરથી આપણને એની આખી પ્રગતિની જાણ થાય, બરાબર. આવું કહે છે નિવેદનો પ્રમાણે, બરાબર. તો આમાંથી સાચું નિવેદન ખરેખર શું છે? બરાબર. તો મારી દ્રષ્ટિએ હું જોઉં ને સાહેબ, તો પેલું નિવેદન ખોટું છે, બરાબર, અને ત્રીજું નિવેદન છે એ પણ ખોટું છે. બીજું નિવેદન જે છે એ સાચું છે, બરાબર છે. તો બીજું નિવેદન જે છે એ ક્યાં છે? માત્ર એ, એ અને સી અને માત્ર બી. ચાલો અહીંયા સી જવાબ છે આપણું સાચું છે, એ માત્ર બી, બરાબર, એ આપણું જે છે સાચો જવાબ આવશે અને એ નિવેદન સાચું છે. ચાલો એના પછી સત્યની દ્રષ્ટિએ સાચો પ્રતિચાર આપવો. શું કીધું છે ભાઈ? સત્યની દ્રષ્ટિએ સાચો પ્રતિચાર આપવાની શક્તિ તે બુદ્ધિ. આ વ્યાખ્યા કોણે આપી છે? સ્ટર્ને આપી છે કે પિયાજે, કે જીન પિયાજે આપી છે, ગાર્ડનરે આપી છે કે પછી થોર્નડાઇકે આપી છે? મિત્રો અહીંયા જે છે ને એ સત્યની દ્રષ્ટિએ સાચો પ્રતિચાર આપવાની વાત થોર્નડાઇકે કરી છે, બરાબર. અને થોર્નડાઇકે જે છે એના ત્રણ પાસા દર્શાવ્યા. શું દર્શાવ્યું છે? ત્રણ પાસા દર્શાવ્યા, ઊંચાઈ, વ્યાપ અને ગતિ. આ પણ યાદ રાખજો આરે. ચાલો એના પછી જોઈએ બુદ્ધિ શક્તિઓનું રચના મોડેલ કોણે આપ્યું? બરાબર, બુદ્ધિ શક્તિઓ જે છે એનું રચના મોડેલ કોણે આપ્યું? સ્પિયરમેને આપ્યું, ગિલફર્ટે આપ્યું, બીને આપ્યું કે થર્સ્ટને આપ્યું? બીને એટલે આલ્ફ્રેડ બીને, બરાબર. તો અહીંયા જે છે ને આ રચના મોડેલની વાત જે છે સાહેબ એ ગિલફર્ટે કરી, બરાબર. એટલે આપણો બી જે છે એ સાચો જવાબ આવશે. ચાલો એના પછી જોઈએ ફટાફટ. થોર્નડાઇક બુદ્ધિને કેટલા પ્રકારમાં વહેંચે છે? બરાબર, થોર્નડાઇકે બુદ્ધિને કેટલા પ્રકારની અંદરમાં વહેંચી? તો કે એણે બે પ્રકારની અંદરમાં વહેંચી, કે ત્રણ પ્રકારમાં વહેંચી, ચાર પ્રકારમાં વહેંચી કે પાંચ પ્રકારની અંદરમાં, બરાબર. તો થોર્નડાઇક જે છે એણે બુદ્ધિના ત્રણ પ્રકારની અંદરમાં વહેંચી છે, બરાબર. એટલે બી જે છે એ સાચો જવાબ જે છે અહીંયા આવશે, બરાબર. એના પછી જોઈએ બુદ્ધિનો ત્રિપુટીનો સિદ્ધાંત કોણે આપ્યો? કોનો ત્રિપુટીનો સિદ્ધાંત કોણે આપ્યો? બરાબર, હવે જોઈએ. હવે અહીંયા સ્ટર્નબર્ગે આપ્યો, ગાર્ડનરે આપ્યો, સાયમને કે જેપી દાસે આપ્યો? બરાબર, તો અહીંયા આપણો જવાબ જે છે એ આવશે એ, સ્ટર્નબર્ગ છે એણે આપ્યો. હવે એ સિદ્ધાંતની અંદરમાં ત્રણ ઘટકો કયા ભાઈ? તો કે ઘટકીય બુદ્ધિ, અનુભવજન્ય બુદ્ધિ અને સંદર્ભગત બુદ્ધિ. બરાબર, આ ત્રણ ઘટકો જે છે એને ધ્યાનમાં રાખીને ત્રિપુટીનો સિદ્ધાંત સ્ટર્નબર્ગે આપ્યો. ચાલો, એના પછી બાવીસમો પ્રશ્ન, નીચેના વિધાનો અને તેમના બુદ્ધિના સિદ્ધાંતો જોડો. શું કીધું છે? વિધાન અને બુદ્ધિના સિદ્ધાંતો આપણે જોડવાના છે. બરાબર, હવે અહીંયા આપણે વિદ્વાન આપ્યું છે, વિદ્વાનો છે, આ વિધાન નથી, સોરી, વિદ્વાન અને એનો સિદ્ધાંત અને વિચાર. દાખલા તરીકે ગાર્ડનરે જે છે કયો સિદ્ધાંત આપ્યો ભાઈ? હવે તો કે ગાર્ડનર જે છે એણે આપણને આપ્યો છે બહુગુણી બુદ્ધિનો સિદ્ધાંત આપ્યો. તો પેલાની સામે ત્રીજું ક્યાં છે? આમાં જોવો જોઈએ. ચાલો, એક અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા છે. એટલે આ બે તો આપણે ઓમેય નીકળી ગયા, બીજું બી અને ડી એમને નીકળી ગયા. ચાલો આગળ જોઈએ સ્ટર્નબર્ગ. હવે સ્ટર્નબર્ગ જે છે એણે કયો સિદ્ધાંત આપ્યો ભાઈ? તો કે સ્ટર્નબર્ગ જે છે એણે ત્રિકોણીય બુદ્ધિનો સિદ્ધાંત આપ્યો. બરાબર, ત્રિકોણીય બુદ્ધિ જે છે એનો સિદ્ધાંત આપ્યો છે, એટલે બી જે છે અહીંયા વન આવશે. ચાલો, આમાં પણ બી વન છે અહીંયા. ચાલો, એના પછી સ્પિયરમેને કયો સિદ્ધાંત આપ્યો? તો કે ભાઈ સ્પિયરમેને જે છે બરાબર એ સામાન્ય ઘટક, બરાબર, હમણાં જ આપણે વાત કરી જી અને એસ ફેક્ટર અને વિશિષ્ટ બુદ્ધિ જે છે એ સીધા મતલબ સી ની સામે શું છે ભાઈ? તો કે બે. જુઓ છે સી ની સામે બે અહીંયા છે, અહીંયા નથી, બરાબર, અહીંયા નથી, એટલે આ પણ આપણું ખોટું. આપણો જવાબ છે આપણને મળી ગયો છે એ, પણ જોડકું પૂરું કરી લઈએ. બરાબર, હવે આલ્ફ્રેડ બીને કયો સિદ્ધાંત આપ્યો? તો કે એક સત્તાત્મક બુદ્ધિ જે છે એનો સિદ્ધાંત આપ્યો. બરાબર, એટલે અહીંયા ડી ની સામે ચાર અને આપણો જવાબ જે છે ઓલરેડી મળી ગયો છે એ સાચો જવાબ છે. બરાબર મિત્રો, આવા જ બીજા એમસીક્યુ જે છે બુદ્ધિના, બરાબર, એ જોવા માટે જે છે Eklavya Academy YouTube ચેનલને છે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જે છે એ બીજા વિદ્યાર્થીઓને શેર કરો. બરાબર, ચાલો અહીંયા સુધી રાખીએ, પછી મળીએ છીએ ફરી પાછા નેક્સ્ટ લેક્ચરની અંદરમાં. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.